નમસ્કાર મિત્રો, Orchid Hospital and I V F સેન્ટરની વ્યાખ્યાનમાળામાં પેશન્ટ અવેરનેસ બાબતમાં હું આજે આપને એક વિષય માટે વાત કરીશ. આજનો અમારો વિષય છે અલ્સરેટિવ કોલાઇટિસ, પેટનો દુખાવો. એમ દર્દીના માટે પણ આ માથાના દુખાવા જેવો રોગ છે. દર્દીને અલ્સરેટિવ કોલાઇટિસ અથવા તો આઈબીડી કહેવામાં આવે, ઇરિટેબલ બોવેલ સિન્ડ્રોમ આઈબીએસ, જેમાં દર્દીને મોટા આંતરડામાં ચાંદા પડી જાય છે અને દર્દીને પોતાને પતલા ઝાડા થાય, વધારે પડતા લોહી પડે, કોઈ વાર સાંધા દુખે, આવા બધા પ્રશ્નો લઈને ડૉક્ટરો પાસે એ આવતા હોય છે. આપને થશે કે આ શા માટે થાય છે, આ રોગ શા માટે થાય, તો એ આપણે જાણીએ. આ રોગનું એક્ઝેક્ટ કારણ જાણવા મળ્યું નથી, પરંતુ પેઢીમાં માતા પિતાને જો આ રોગ હોય તો એ સંતાનમાં આવી શકે છે. ઓટોઇમ્યુન રોગ છે. દર્દીને આંતરડામાં ચાંદા પડી જાય છે, સંડાસ વધારે પડતા થાય છે અને સાંધા દુખે. આ રોગ ઘણીવાર શરીરના બીજા બધા અંગો જેવા કે આંખ, ચામડી, કમર, હાડકાં, લીવર એ બધામાં પણ ઇન્વોલ્વમેન્ટ કરે છે, જેથી કરીને એના પણ symptoms, લક્ષણો દેખાય છે. આ રોગ શા માટે થાય છે? તમને થશે કે મોટે ભાગે આ રોગ સ્ટ્રેસ, એક પ્રકારની જે આપણી સ્ટ્રેસમાં રહેવાની એ હોય એના હિસાબે આ રોગ થતો હોય એવું કહેવામાં આવે છે. સામાન્ય રીતે જ્યારે સ્ટુડન્ટ હોય અને એ જો બહુ સ્ટ્રેસમાં રહે એ એને પણ આ થાય. વત્તા જે દર્દી મેરેજ થઈ ગયા હોય, વીસથી ચાલીસ વર્ષની ઉંમરના ગાળામાં હોય, એને પણ પોતાના કામનું સ્ટ્રેસ હોય, ધંધાનું ટેન્શન હોય, તો આ સ્ટ્રેસના હિસાબે પણ વધારે પડતો થતો હોય છે. બીજું કારણ એવું કહેવાય કે જે તમને કીધું એમ કે હેરિડિટરી, વારસાઈમાં આવે. તમને થશે કે આ રોગમાં દર્દીને થાય હું, તો દર્દીને એક તો ચૂક આવીને પેટમાં દુખે, ઝાડા થાય વધારે પડતા દિવસ દરમિયાન, પતલા ઝાડા થાય, મ્યુકસ પસ આવતું હોય ઝાડામાં, વત્તા લોહી પણ પડે સંડાસમાં. અને પછી જ્યારે એડવાન્સ સ્ટેજમાં જાય દર્દીને ત્યારે બીજું બધું ઇન્વોલ્વમેન્ટ થાય, આંખમાં કમરમાં એ બધા અંગો ઇન્વોલ્વમેન્ટ થતા હોય છે. તો આવા સંજોગોમાં એને અમે ત્રણ સ્ટેજમાં વહેંચીએ છીએ. એકદમ મરડા શરૂઆત, મરડાની શરૂઆત, મીડિયમ મોડરેટ ડિઝીઝ અને એકદમ સિવિયરલી ઇલ ડિઝીઝ. આપને થશે કે આ આ રોગ જો થાય તો મારે કરવું શું જોઈએ? તો સામાન્ય રીતે આને નિદાન કરવાની પદ્ધતિ એને કોલોનોસ્કોપી કહેવામાં આવે. એક ગુદાદ્વારથી કોલોનોસ્કોપ ફાઇબર ઓપ્ટિક નાખવામાં આવે અને આખા આંતરડાની, મોટા આંતરડાની તપાસ કરવામાં આવે. જો એમાં સોજો આવેલો હોય, ચાંદુ પડેલું હોય, બ્લીડિંગ થતું હોય મોટા આંતરડામાંથી, તો આપણે નિદાન એમાંથી બાયોપ્સી લઈ અને નિદાન પાકું કરવામાં આવે છે. બાયોપ્સીમાં તમને અલ્સરેટિવ કોલાઇટિસ જાણવા મળે તો પછી એની આગળ સારવાર કરવી પડતી હોય છે. તો હવે આપને થશે કે બીજા ઇન્વેસ્ટિગેશન કયા કયા કરવા પડે? તો રૂટીન લોહીના તપાસ, એક્સરે, સોનોગ્રાફી વગેરે કરી અને કન્ફર્મ કરવામાં આવે છે. બીજું ક્યાંય ઇન્વોલ્વમેન્ટ છે, ફેફસા છે, ઘણીવાર બ્રેઇનમાં પણ આનું ઇન્વોલ્વમેન્ટ આવે છે. બીજું અલ્સરેટિવ કોલાઇટિસના હિસાબે સ્પોન્ડિલાઇટિસ, એન્કાઇલોઝિંગ સ્પોન્ડિલાઇટિસ એટલે કમરનો દુખાવો થતો હોય છે. તો આ વાત થઈ અલ્સરેટિવ કોલાઇટિસના લક્ષણો. દાદીમાના વ્યાખ્યા પ્રમાણે આને જૂનો પચી ગયેલો મરડો કહેવામાં આવે, પણ મરડાના ઘણા બધા બીજા પ્રકારો છે. અમી અમીબિક કોલાઇટિસ, બેઝિલરી કોલાઇટિસ, એમ આ અલ્સરેટિવ કોલાઇટિસ અને ક્રોન્સ ડિઝીઝ એ આઈબીડી, ઇરિટેબલ બોવેલ ડિઝીઝમાં આવે છે. હવે તમને થશે કે મારે આમાં શું કરવું જોઈએ? તો તમારે એમાં રેસાવાળા ખોરાક વધારે લેવો જોઈએ, ઝાડા માટે સિમ્ટોમેટિક ટ્રીટમેન્ટ કરવી જોઈએ, વધારે પડતું પાણી લેવું જોઈએ, હાઈ પ્રોટીન ડાયટ લેવો જોઈએ, કારણ કે લોહી જતું હોય તો હિમોગ્લોબિન વધે એવી પણ દવા લેવી પડશે. હવે આને આપણે ડિવિઝન જો ટ્રીટમેન્ટનું કરીએ તો બે રીતે સારવાર થાય. એક તો મેડિકલ ટ્રીટમેન્ટ અને બીજી છે સર્જિકલ ટ્રીટમેન્ટ. મેડિકલ ટ્રીટમેન્ટમાં આ સિમ્ટોમેટિક ટ્રીટમેન્ટ આપણને સ્પેસિફિક દવા પણ આપવામાં આવે છે. સલ્ફા સલ્ફા ગ્રુપની એક દવા છે, એ લાંબો સમય લેવામાં આવે. હમણાં લેટેસ્ટ જે થેરાપી આવી છે એઝોથાયાપ્રિન ઇમ્યુનોથેરાપી, હમણાં બહુ પણ એ બહુ કોસ્ટલી છે. સિમ્ટોમેટિક ટ્રીટમેન્ટમાં બીજું પાણી ઓછું થઈ ગયું ફ્લુઇડ આપવાનું, પાણી મોઢેથી વધારે લેવાનું, આઈવી બાટલા આપવાના. એક વધારાની બીજી ટ્રીટમેન્ટ છે તે સ્ટીરોઇડ. મેડિકલમાં સ્ટીરોઇડ આપવાથી તાત્કાલિક રાહત મળે છે, પણ એના સાઈડ ઇફેક્ટ ઘણા બધા છે, એટલે ન છૂટકે આપવું પડે તો સ્ટીરોઇડ આપવા પડે. સર્જિકલ ટ્રીટમેન્ટમાં આંતરડાનો કયો ભાગ ઇન્વોલ્વ થયેલો છે? હવે ડાબા બાજુનો મોટા આંતરડાનો ભાગ ઇન્વોલ્વ થયેલો હોય તો લેફ્ટ હેમિકોલેક્ટોમી કહેવામાં આવે, તો એ લેફ્ટ હેમિકોલેક્ટોમી કહેવામાં આવે. ગુદાદ્વારથી ઉપરનો જો બચાવી શકાય એવું હોય તો ગુદાદ્વાર બચાવી અને અમે એ ઓપરેશન કરતા હોય છે. ટ્રાન્સવર્સ કોલનમાં ઇન્વોલ્વમેન્ટ હોય તો, રાઈટ સાઈડમાં ઇન્વોલ્વમેન્ટ હોય તો એ રીતના અલગ અલગ મોટા આંતરડાને રિસેક્શનના કામ કરી અને ગુદાદ્વાર જોઈન્ટ કરવામાં આવે. પરંતુ જો ગુદાદ્વાર જો ઇન્વોલ્વ થયેલું હોય તો અમારે પરમેનન્ટ કોલોસ્ટોમી પણ ક્યારેક કરવું પડતું હોય છે. તો આ વાત થઈ અલ્સરેટિવ કોલાઇટિસના લક્ષણો, એના નિદાન કરવાની પદ્ધતિ અને લેટેસ્ટ જે સારવાર છે તે. આભાર આપ સૌનો. ફરીવાર આપને જો કંઈ પણ પ્રશ્ન હોય તો ઓર્કિડ અવેરનેસ પ્રોગ્રામમાં ફોન કરીને પૂછી શકો છો, તમને ચોક્કસ સાચું માર્ગદર્શન મળશે. આભાર.